ગઈકાલે ચોક બજાર વિસ્તારમાં બનેલી હત્યાના મામલામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે બે બાળ કિશોર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. વેસ્ટર્ન રેલવેની મદદથી આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. આરોપીઓને ભરૂચ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બે બાળ કિશોર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. વેસ્ટર્ન રેલવેની મદદથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓને ભરૂચ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે. આ બનાવમાં આરોપી અને મૃતક બધા એક જ બીજાના મિત્રો હતા અને મૃતક સુજલ બપોટિયાએ હત્યા કરવામાં આવી હતી. મૃતક સુજલ અશોકભાઈ વિરુદ્ધ ગત મહિનામાં જ કતારગામ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ અને ચેન સ્નેચિંગનો ગુનો નોંધાયો હતો. આ હત્યા આર્યન રાજેશભાઈ દરજીએ કરી હતી. આરોપીનો મોબાઈલ મૃતકના ઘરે રહી ગયો હતો, જે મોબાઈલ આરોપીએ મંગાવ્યું હતું. મોબાઈલ લાવવામાં લેટ થતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી છેલ્લે હત્યામાં પરિવર્તિત થઈ હતી. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 17/11/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત 2, 2:15ની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર, ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. surat શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હત્યાનું કારણ?
આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા, ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગરદાપાટનો માર મારી, એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.
આર્યન અને મૃતક શું કરે છે?
આર્યન જે છે એની વિરુદ્ધમાં અગાઉ ઘરફોડના બે ગુનાઓ surat ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે એ અગાઉ પણ ઘરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે. મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાની અંદર એને પણ અટક કરેલો હતો.